સુરત જિલ્લાના પલસાણા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે તારીખ 16ના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એક કર્મચારી એક રક્તદાતા મહાયજ્ઞના સૂત્ર સાથે ગુજરાત સરકારના રાજ્ય તથા પંચાયત હસ્તકના તમામ કર્મચારીઓ, પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શિક્ષકો અને મહેસૂલી કર્મચારીઓ, કડોદરા જીઆઈડીસી પોલીસ મથક અને પલસાણા પોલીસ, ફોરેસ્ટ, શિક્ષણ, આરોગ્ય તથા વિવિધ મંડળો, સંઘોના સભ્યો આ રક્તદાન મહાયજ્ઞમાં ઉત્સાહભેર જોડાયા હતા. રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવા રહીશોને પ્રાસંગિક પૃચ્છા કરી શુભકામનાઓ આપી હતી. આજે પલસાણા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે 600 રક્તદાતાઓનું રજીસ્ટ્રેશન થયું છે.
Kumar Singh, superintendent CHC Palsana. आज रोज 16 तारीख को हमारे सीएचसी में इस बड़े प्रधान श्री नरेंद्र मोदी जी के जन्मदिन के उपलक्ष्य में बड़ा mega camp, blood donation camp का आयोजन हो रहा है और इसका उद्घाटन आज के दिन सवेरे हमारे तालुका प्रमुख श्री योगेश भाई पटेल द्वारा संपन्न किया गया। इस अवसर पर बहुत सारे गणमान्य पदाधिकारी गण भी मौजूद थे और जैसा कि हमें मालूम हुआ है कि आज के दिन हमारे पूरे पलसाना तालुका के टीचर्स गण, सारे पुलिसगण, बहुत सारे हेल्थ स्टाफ बढ़ चढ़ कर हिस्सा ले रहे हैं। और जैसा कि मालूम हुआ है कि 500 के ऊपर लोगों ने रजिस्ट्रेशन कर रहा है और अपनी स्वेच्छा से इन लोगों ब्लड डोनेशन डोनेट का कर भी रहे हैं। और ऐसे जैसा कि हमें मालूम, हम लोग सब जानते हैं कि ब्लड डोनेट करना, रक्तदान महादान कहा जाता है। और ऐसे मौके पर हम सभी लोगों से कहना चाहते हैं कि इसमें बढ़ चढ़ के हिस्सा लें और ऐसे ही हम अपनी ओर से और अपने सीएचसी पलसाना के तमाम स्टाफ की ओर से सारे ब्लड डोनर साहब को हृदयपूर्वक धन्यवाद देते हैं और हमें बहुत खुशी है कि इस यज्ञ में सभी बढ़ चढ़ कर हिस्सा ले रहे हैं। Thank you.
નમસ્કાર. આજ રોજ ગુજરાત રાજ્ય કર્મચારી મહામોરચાના અંતર્ગત સમગ્ર ગુજરાત રાજ્યમાં આપણા સૌના લોકલાડીલા અને પનોતા પુત્ર એવા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિનના પૂર્વ સંધ્યાએ સમગ્ર ગુજરાત રાજ્યમાં એક મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું છે. આ મહારક્તદાન શિબિર, જેની અંદર સમગ્ર ગુજરાત રાજ્યમાં 375થી વધારે જગ્યાએ એકી સાથે આખા ગુજરાતમાં આ મહારક્તદાન શિબિર યોજાયું છે.
આ મહારક્તદાન શિબિરમાં અત્યારે 1,25,000થી વધારેનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે, જેમાં આજ રોજ પલસાણા તાલુકામાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લગભગ 600ની આજુબાજુ રજીસ્ટ્રેશન થયું છે અને એમાં અત્યારે હાલની પરિસ્થિતિ શરૂઆત થઈ છે અને લોકો ખૂબ ઉત્સાહભેર આ મહારક્તદાન શિબિરમાં જોડાયા છે. તમામ સંગઠનો, પ્રાથમિક વિભાગ, માધ્યમિક વિભાગ, ઉચ્ચતર માધ્યમિક વિભાગ, આચાર્ય સંઘ તથા તમામ ગામે ગામના નગરજનો, વડીલો સૌ આમાં ઉત્સાહભેર જોડાયા છે અને આ જે મહારક્તદાન શિબિર છે એને સફળ બનાવવા માટે સૌ તનતોડ પ્રયત્ન કરી રહ્યા છે. આ તબક્કે સુરત જિલ્લાના કન્વીનર તરીકે હું તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને અમારો જે લક્ષ્યાંક છે કે સમગ્ર ગુજરાતમાં 1 લાખ બ્લડ યુનિટ અમારે ભેગા કરવાના છે, તો આજે અમે એ લક્ષ્યાંકને પૂર્ણ કરી અને સિદ્ધ કરી બતાવીશું કે તમામ સંગઠનો અને મહામંડળનો મોરચો છે એ તમામ તબક્કે મોદીજીને એક એવી ભેટ આપીશું કે મોદીજી આ ભેટને કાયમને માટે યાદ રાખશે અને ગિનિસ બુક ઓફ રેકોર્ડમાં અમારું આ જોડાણ થાય, અમારું આ નામ થાય એવી અભ્યર્થના સહ વિરમું છું. જય.
દિવસ સુરત જિલ્લાના પલસાણા તાલુકા ખાતે એક શિક્ષણ નમો દાન પ્રમાણે બ્લડ ડોનેશન કેમ્પ યોજેલો છે. સંયુક્ત થઈને એ લોકોએ તેમાં લગભગ 500થી ઉપર પ્લસ થવાના છે. એ આજ રોજ નરેન્દ્ર મોદી સાહેબ 17મી જન્મ જયંતિ નિમિત્તે એ લોકો શિક્ષક લોકોનો એક મહા યોગદાન ફાળો કરવામાં આવ્યો છે. એની આ કેમ્પના આજે બહોળી સંખ્યામાં પૂરા શિક્ષક તાલુકા કક્ષાએ જેનું એનો હતું લક્ષ્યાંક 300 500 ને પ્લસ થવાનું છે, એટલે એ લોકોને બધાને ખૂબ ખૂબ આભાર.
રમેશ ખંભાતી, Divyang News, Palsana, Surat.